જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે. અને jayesh sodha અને mayra soyaનો બેના વીડિયો જોરદાર વાયરલ થયો છે મિત્રો, રેકોર્ડિંગ જોરદાર વાયરલ થયો છે, તો તમને ખબર જ છે મિત્રો. તો jayesh sodha હજી લગન કોઈ jayesh sodhaનો કોઈ નિકાલ નહીં આવ્યો મિત્રો. અને કીર્તિ પટેલને મિત્રો એન્ટ્રી મારી દીધી છે, ક્યાંક પોસ્ટ કરી હતી jayesh sodhaએ, તો કીર્તિ પટેલને એન્ટ્રી મારી મિત્રો અને કોમેન્ટ કરી છે મિત્રો. અને કીર્તિ પટેલને કોમેન્ટ કરેલી જવાબ નહીં આલે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. તમને આખો બતાવું છું બાજુમાં આખો પટ્ટો મિત્રો, તમે જોઈ શકો છો કીર્તિ પટેલે જવાબ કોમેન્ટ માહિતી પાછી જવાબ નહીં આપે jayesh sodhaને, કેમ કે jayesh sodhaએ પોસ્ટ કરી હતી મિત્રો, તો તમે જોઈ શકો છો એ બી. અને કીર્તિ પટેલને હપુચો જવાબ નથી, કીર્તિ પટેલને હપુચો જવાબ નથી આપ્યો jayesh sodhaએ મિત્રો, તમને ખબર જ છે. તો તમને શું ગમે છે મિત્રો, તમે કોમેન્ટ કરજો મિત્રો થોડો થોડો અને સપોર્ટ કરજો કીર્તિ પટેલને કોમેન્ટમાં. અને કીર્તિ પટેલ તો આવશે એટલે મિત્રો બે ત્રણ તો ગાળો એવી હશે જ મિત્રો, ફાઇનલ હતી, તો જોવા માટે બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. અને જો હવે jayesh sodhaને શું થાય છે, કીર્તિ પટેલ શું કરે છે કે આપણને ખબર નથી મિત્રો. પણ હા, કીર્તિ પટેલને કોમેન્ટ કરી છે, ફાઇનલ છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, એવી ચાર પાંચ કોમેન્ટો કરેલી છે મિત્રો. તો બરાબર છે, બેનને સપોર્ટ કરવા આવ્યા છે તો બરાબર છે. તો કીર્તિ પટેલને ખૂબ ખૂબ આભાર મિત્રો. તો તમે આવું આવું કામ કરી રહ્યો કીર્તિ પટેલ, કેમ કે જે છે આપણને ખબર નહીં, jayesh sodha વકમાં હશે કે નહીં એ તો આપણને ખબર નથી મિત્રો. તો હવે શું કરવાનું મિત્રો, તો જે છે કોમેન્ટ ખબર પડી જશે મિત્રો, તમે કોમેન્ટ કરજો મિત્રો જે બી. અને તમે આ કોમેન્ટ વાંચી શકો છો, કીર્તિ પટેલને કરેલી છે મિત્રો, તો જોઈ શકો છો કોમેન્ટો બધી. તો ત્યાં સુધી મિત્રો આપણા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તમે વીડિયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. તો ચલો મળીએ આગળના વિડીયોમાં. તો જય ભારત.